Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે સ્વીટ એટલે કે મીઠાઈ. તો આપણે આજે બનાવવાની છે બુંદી, જે આપણે પ્રસાદમાં ભગવાનને ચડાવતા હોય છે. તો એ આપણે આજે ઘરે એકદમ ચોખ્ખા જ વસ્તુથી બનાવવાની છે. તો એકદમ પરફેક્ટ માર્ક્સ સાથે આપણે આજે બનાવીશું બુંદી. તો એનો વિડીયો પહેલાં જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો એને બુંદીને બનાવવા માટે આપણે અહીંયા સૌપ્રથમ લઈ લેવાનો છે એક બાઉલમાં ચણાનો ઝીણો લોટ. તો અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. એની અંદર આપણે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખી દઈશું. કુકિંગ સોડા જે આપણે વાપરીએ છીએ એ નાખી દઈશું. હવે એની અંદર આપણે થોડુંક પાણી નાખીને આ રીતના હલાવી દઈશું. પાણી આપણે એકસાથે વધુ નથી નાખી દેવાનું, થોડું થોડું નાખીને હલાવતા જવાનું છે. તો હજુ કઠણ છે તો આપણે ફરીથી થોડું પાણી નાખીને બરાબર આ રીતના મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખતા જવાનું, હલાવતા જવાનું છે. એકદમ નાખી દેશો તો ખીરું આપણું ઢીલું થઈ જશે. તો આ રીતના આપણે નાખતા જવાનું છે. તો હજુ થોડું કઠણ લાગે છે તો થોડુંક હજુ પાણી નાખવાની જરૂર છે. તો ફરીથી આપણે આ રીતના હલાવતા જઈશું અને આપણે બરાબર એને આ રીતના એક જ દિશામાં હલાવતા જવાનું છે, જેથી કરીને ખીરાની અંદર હવાના કણ ભરાશે તો ખીરું આપણું ફૂલીને એકદમ સરસ તૈયાર થશે. તો આ રીતના આપણે એને હલાવતા જઈશું બરાબરમાં અને પછી એને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણું ખીરું એકદમ સરસ બુંદી માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની થિકનેસ એની રાખવાની છે. બહુ જાડું એ નહીં અને બહુ પાતળું એ નહીં. જો તમને પાતળું લાગે તો થોડોક લોટ ઉમેરી લેવાનો, જો વધારે કઠણ લાગે તો થોડું પાણી નાખીને આ રીતની એની થિકનેસ કરી લેવાની. તો હવે અહીંયા મેં આ રીતના એક બાઉલ લઈ લીધો છે કાણાવાળો. તમે ઝારો કે કોઈ પણ આવી વસ્તુ હોય તમે લઈ શકો છો, પણ એની અંદર આ રીતના કાણા છૂટા છૂટા હોવા એ જરૂરી છે. જો નજીક નજીક હશે તો બુંદી એકદમ નીચેથી ભેગી થઈ જશે. તો આ રીતના છૂટા કાણાવાળું આપણે વાસણ લઈ લઈશું અને એની અંદર તેલ લગાવી દઈશું. અને હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બુંદીને બનાવવાની સ્ટાર્ટ કરીશું. તો આ રીતના આપણે બહુ નીચું નહીં કે બહુ ઊંચું નહીં, એ રીતના આપણે બાઉલ એનો રાખીશું અને ચમચીની મદદથી આ રીતના અંદર નાખીને એને થોડુંક ઘસીશું એટલે એકદમ સરસ આપણી બુંદી એક સરખી નીચે પડવા લાગશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બુંદી આપણી બને છે. તો આ રીતના હલાવશો એટલે એકદમ સરસ બધી બુંદી એક સરખી પડશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ગોળ એવી સરસ એના દાણા છૂટા છૂટાને એકદમ ગોળ એવા સરસ બન્યા છે. તો આપણે એને વધારે ચડવવાની પણ જરૂર નહીં પડે, તરત જ બની જશે. તો હવે આપણે એને આ રીતના થાય એટલે એને કાઢી લઈશું. હવે બ્રાઉન કલરની ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે આપણે ફરીથી પણ એની ઉપર તેલ લગાવીને નીચે જો થોડો લોટ લાગેલો હોય તો હાથની મદદથી લૂસી લેવાનો અને ફરી પણ આપણે એ જ પ્રોસેસથી ફરીવાર પણ આ રીતના બધી જ બુંદી પાડી લઈશું. તો આ જ પ્રોસેસથી આપણે બધી જ બુંદી બનાવી લેવાની છે. તો બેકિંગ સોડા નાખ્યા છે એટલે આપણે એકદમ સરસ એવી બુંદી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ છે. એકદમ ગોળ અને છૂટી છૂટી એવી આપણી બુંદી બની છે. તો આપણે હવે બધી બનાવી લીધી છે. તો તમે જોઈ શકો છો કે બધી એક સરખી એવી સરસ આપણી બુંદી બની છે અને છોડા નાખ્યા હતા એટલે એકદમ સરસ એવી પોચી બની છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને ચાસણી બનાવવાની છે. તો એના માટે અહીંયા આપણે જે બાઉલથી લોટ લીધો હતો ચણાનો, એ જ બાઉલથી આપણે અહીંયા ખાંડ લઈ લીધી છે અને એ જ બાઉલના માપ થોડુંક ઓછું રાખીને અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું અને ખોડને આપણે ઓગાળી લેવાની છે. તો અહીંયા આપણે ખોડની કોઈ ચાસણી એટલે કે કડક નથી થવા દેવાની, ખાલી બસ ખોડ ઓગળે અને જે મધ જેવી ઘાટી થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો અહીંયા આપણે ખોડને ઓગાળી લઈશું, હલાવતા જઈશું અને ધીરે ધીરે ખોડને ઓગાળી લેવાની છે. તો ખોડ ઓગળી જાય એટલે એની અંદર આપણે એક અડધી ચમચી જેટલી અંદર એલચી પાવડર નાખી દઈશું. તો ઇલાયચીથી એકદમ સરસ એવી બુંદીમાં ફ્લેવર આવશે એની. તો અહીંયા નાખીને આપણે હલાવી દઈશું અને આપણી ચાસણી પણ આ રીતના બની ગઈ છે. તો મેં અહીંયા બે કલર બનાવવા માટે બે અલગ અલગ બાઉલમાં ચાસણીને કાઢી લીધી છે અને એકમાં ગ્રીન કલર અને એકમાં ઓરેન્જ કલર નાખી દીધો છે. અને આ રીતના આપણે હલાવી લઈશું ચાસણીની અંદર કલરને. હવે આપણે એની અંદર બુંદી પણ નાખી દઈશું. ચાસણી આપણી થોડીક થોડીક ગરમ હોય એ જ ટાઈમે આપણે અંદર બુંદીને નાખીને આ રીતના હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ગ્રીન કલરની અંદર નાખી દીધી છે બુંદી અને આ રીતના બરાબર મિક્સ કરી લઈશું અને ઓરેન્જ કલરવાળી પણ આપણે હલાવીને એ રીતના બરાબર મિક્સ કરી લીધી છે. તો બંને જ બાઉલમાં આપણે બરાબર મિક્સ કરી લીધી છે અને એ ચાસણી હવે આપણે એને 2-3 કલાક માટે આ રીતના ચાસણીનું પાણી પીવા માટે એને ઢાંકીને મૂકી દઈશું. તો 2-3 કલાક થઈ જશે એટલે એકદમ સરસ આપણી બુંદી બનીને તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે. તો તમે માતાજીના પ્રસાદમાં પણ આ બુંદીનો ઉપયોગ કરી શકો છો આ રીતે ઘરે બનાવીને. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી બુંદી બનીને તૈયાર થઈ છે. તમે આના લાડવા પણ બનાવવા હોય, જે નાના નાના લાડુ બનાવીએ છીએ આપણે, એ પણ બનાવી શકો છો. તો એકદમ સરસ મજાની આપણી બે કલરની બુંદી બનીને તૈયાર છે. તો તમે પણ જરૂરથી બનાવજો. Thank you.